આર્કિટેક્ચરલની સરાહનીય ડિઝાઇન, સંસ્કૃતિ અને આધુનિકતા સાથે જોતા જ ગમી જાય તેવા આઇકોનિક રોડ બનાવવાનું આયોજન સુરેન્દ્રનગરમાં કરવામાં આવ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બન્યા બાદ આ રોડ માટે શહેરના 60 ફૂટ રોડની પસંદગી કરવામાં આવી છે. કરોડોના ખર્ચે આ રોડ આગામી દિવસોમાં તેની આગવી ઓળખ ઊભી કરશે તેવી તૈયારીના ભાગરૂપે ખાતમુહૂર્ત કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આઇકોનિક રોડના ખાતમુહૂર્ત કરતો કાર્યક્રમ મંત્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ વેળાએ મહાનગરપાલિકાના કમિશનર, ડેપ્યુટી કમિશનર સાથે ભાજપના રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા. પરંતુ નિર્ધારિત સમય કરતાં 2 કલાક જેટલો મોડો કાર્યક્રમ પણ શરૂ થયો હતો.
સુરેન્દ્રનગર જિલ્લામાં સુરેન્દ્રનગર ખાતે, વઢવાણ ખાતે જે નગરપાલિકામાંથી મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો છે, એમાં આઇકોનિક રોડનું હમણાં ભૂમિપૂજન કરવામાં આવ્યું. શહેરના વિકાસ માટે બીજા પણ અનેકવિધ પ્રોજેક્ટો છે એ હવે શરૂ કરવામાં આવશે. ખૂબ સરસ રીતે ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં આજે જે દરેક શહેરમાં આઇકોનિક રસ્તો જે એક હોય છે, ત્યારે આ વર્ષ જ્યારે શહેરી વિકાસ વર્ષ તરીકે રાજ્ય સરકાર ઉજવે છે અને શહેરી વિકાસ વિભાગમાંથી નાની નગરપાલિકાઓ જે હતી એને પણ અપગ્રેડ કરી છે અને જે અ કમાં હતી અ વર્ગમાં પણ જિલ્લા મથકની નગરપાલિકાઓ આવી છે. આ વર્ષમાં 2700 કરોડથી વધારે બજેટ શહેરી વિકાસમાં ફાળવ્યું છે. એટલે હવે આપણું સુરેન્દ્રનગર જે નગરપાલિકા અત્યાર સુધી હતી એ મહાનગરપાલિકાનો જ્યારે દરજ્જો મળ્યો છે, કમિશનરની નિમણૂક થઈ ગઈ છે, ત્યારે આ આઇકોનિક રોડ સહિતના અનેક વિકાસના પ્રકલ્પો છે એ ટૂંક સમયમાં શરૂ થવાના છે.
રોડની વિશેષતા શું હશે ખાસ?
દરેક શહેરમાં જવા માટે જે આઇકોનિક રસ્તો છે એની ફૂટપાથથી લઈ, લાઇટિંગથી લઈ અને ત્યાં જે વૃક્ષો થી માંડી અને એક ખૂબ સરસ રીતે એક આકર્ષણનું કેન્દ્ર બને રસ્તો, એ પ્રકારના આઇકોનિક રસ્તાઓ બધા મોટા શહેરો અને નાના શહેરોમાં કરવાનું રાજ્ય સરકારનું આયોજન છે અને એ પ્રમાણે અહીંયા આજ જે આ આઇકોનિક રસ્તો છે એ બનશે.